જિલ્લા ભાજપ સેવા પખવાડિયા થી કરશે મોદીજીના જન્મદિવસની ઉજવણી. 17 સપ્ટેમ્બર એટલે કે આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ. સમગ્ર દેશ સાથે દુનિયામાંથી પણ જ્યારે આપણા વડાપ્રધાનશ્રીને શુભેચ્છાઓનો વરસાદ વરસશે ત્યારે એ આપણા માટે ગૌરવની ક્ષણ કહેવાય. જેમણે સેવા પરમો ધર્મના સિદ્ધાંતને પરિપૂર્ણ કરી ગરીબ, શોષિત અને વંચિત વર્ગના ઉત્થાન માટે ઘણા ઐતિહાસિક કાર્યો કરી રહ્યા છે અને એમના કાર્યો અને વ્યક્તિત્વ અદ્વિતીય છે. રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી જેપી નડ્ડાજીની સૂચના અનુસાર પ્રદેશ અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબના નેતૃત્વમાં અને કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની આગેવાનીમાં જિલ્લા ભાજપ દ્વારા એક પખવાડિયા સુધી સેવા કાર્યો દ્વારા માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવશે. આગામી તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી સમગ્ર જિલ્લામાં તમામ મંડળોમાં વિવિધ પ્રકારના સેવાકીય તેમજ સામાજિક કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવશે. તે અંગે એક અગત્યની કાર્યશાળાનું કચ્છ કમલમ ખાતે આજે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળા અંગે માર્ગદર્શન આપતા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે સૌ કાર્યકર્તાઓને મોદીજીના જન્મદિવસને પખવાડિયા સુધી આયોજનબદ્ધ રીતે સેવાકીય અને સામાજિક કાર્યક્રમો યોજી વધુને વધુ લોકો સુધી પહોંચવા જણાવ્યું હતું અને આ રીતે મોદીજીના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્યની શુભેચ્છા આપી તેઓના વ્યક્તિત્વમાંથી પ્રેરણા લેવા જણાવ્યું હતું. કચ્છ ભાજપના સંગઠન પ્રભારી કશ્યપભાઈ શુક્લાએ સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ, રક્તદાન શિબિર, આરોગ્ય શિબિર, દિવ્યાંગોનું અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓનું સન્માન, પ્રબુદ્ધ વર્ગ સંમેલન, પ્રદર્શની, મેરેથોન, દીનદયાળ ઉપાધ્યાય જન્મજયંતિ નિમિત્તે સંગઠિત કાર્યક્રમ, લોકલ ફોર વોકલ અંતર્ગત મેળાનું આયોજન તેમજ મહાત્મા ગાંધી જયંતિ, લાલ બહાદુર શાસ્ત્રી જન્મજયંતિ, વિજય દશમી નિમિત્તે સ્વચ્છતા અભિયાન, ખાદી ખરીદી તેમજ શ્રેષ્ઠ શિક્ષકો, સફાઈ કામદારો, રમતવીરો સહિત પ્રતિષ્ઠિત વ્યક્તિઓના સન્માન જેવા વિવિધ કાર્યક્રમો કરી સાચા અર્થમાં મોદીજીને જન્મદિવસની શુભેચ્છાઓ આપવા જણાવ્યું હતું. કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદી આપણા કચ્છના પનોતા પુત્ર છે અને તેમણે જ્યારે કચ્છ માટે વિશેષ ચિંતા હોય ત્યારે આપણી બધાની ફરજ બને છે કે તેમના જન્મદિવસે વિશિષ્ટ કાર્યક્રમો કરી તેમના મનગમતા સદકાર્યો કરી સેવા કાર્યો કરી તેમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવી જોઈએ. તેમણે વિશેષમાં જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રીય સુરક્ષાને મજબૂત બનાવવા, ભારતને આત્મનિર્ભર બનાવવા, ટેકનોલોજી અને નવા આયામોમાં વૈશ્વિક નેતૃત્વ પ્રાપ્ત કરવા, સમાજના તમામ વર્ગો સુધી સામાજિક ન્યાય સુનિશ્ચિત કરવા, વોકલ ફોર લોકલના મંત્ર સાથે 2047 સુધીમાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આહવાન કર્યું છે. ત્યારે આપણે સૌ તેમના સાથે રહી તેમના આ વિશાળ વિચારોને સફળ કરવામાં સહભાગી બનીએ. જિલ્લા ભાજપના મહામંત્રી ધવલભાઈ આચાર્યએ 19 સપ્ટેમ્બરે લાલન કોલેજ ખાતે યોજનાર 150 કરતાં વધુ કલાકારો સાથે આ મોદીજીના જીવન પર આધારિત અદ્ભુત મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. આ સેવા પખવાડિયાની ઉજવણી માટે કેવી રીતે આયોજન કરવું તે અંગે સેવા પખવાડિયાના જિલ્લા ઇન્ચાર્જ રાહુલભાઈ ગોર ઉપરાંત જયંતભાઈ માધાપરિયા, વિકાસભાઈ રાજગોર, વસંતભાઈ કોડરાણી, મોમાયાભાઈ ગઢવી, હિતેશભાઈ ખંડોરે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જિલ્લા ભાજપના મહામંત્રીઓ દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ સહિત જિલ્લા સંગઠનના હોદ્દેદારો, તમામ મંડળોના હોદ્દેદારો, મોરચાના હોદ્દેદારો, આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્વાગત પ્રવચન સેવા પખવાડિયાના સહ ઇન્ચાર્જ શીતલભાઈ શાહે, જ્યારે સંચાલન અને આભાર વિધિ સેવા પખવાડિયા સહ ઇન્ચાર્જ હેમંતભાઈ શાહે કરી હોવાનું કચ્છ જિલ્લા ભાજપના મીડિયા ઇન્ચાર્જ સાત્વિકદાન ગઢવી તેમજ સહ ઇન્ચાર્જ ચેતનભાઈ કતીરાની યાદીમાં જણાવાયું હતું.